અફેર્સ એક અગ્રણી વૈશ્વિક એજ્યુકેશન ફેરના આયોજક હવે પ્રાઇડ પ્લાઝા, બોડકદેવ, અમદાવાદ ખાતે તારીખ દસ અને અગિયાર મે બે હજાર પચીસના રોજ તેના ખૂબ જ પ્રખ્યાત એડમિશન ફેરની જાહેરાત કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. આ ઇવેન્ટ અભ્યાસના વિકલ્પોની શોધખોળ કરવા અને શ્રેષ્ઠ ભારતની યુનિવર્સિટીઓ અને કોલેજો સાથે જોડાવા માંગતા વિદ્યાર્થીઓ માટે એક પ્રકારના અનુભવનું વચન આપે છે. ધોરણ બાર કોમર્સ પછી શું કરવું અને ધોરણ બાર આર્ટ્સ પછી શું કરવું, એની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવામાં આવશે, જેના દ્વારા તમે સારો કોર્સ પસંદ કરી તેમાં તમારું ભવિષ્ય બનાવી શકો છો. અફેર્સ એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટેનું પગલું, જે વિદ્યાર્થીઓને ભારતભરની પચીસથી વધુ યુનિવર્સિટીઓ અને કોલેજના પ્રતિનિધિઓ સાથે વાર્તાલાપ કરવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે સક્ષમ બનાવે છે.
લુક મિડલમાં રાખજો ને આમ.
Okay, roll sir. Rolling.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ વીસમાં એડમિશન્સ ફેરના આયોજન કરતા છે. એડમિશન્સ ફેર ભારતના અલગ અલગ બાર શહેરોમાં થાય છે. એડમિશન્સ ફેરનો ઉદ્દેશ્ય એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે, જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની, જેમ કે ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, રાઈટ, ચારે ચાર દિશામાંથી, south, north, west, right, east, બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝના admissions team, admission director, admissions head, ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રાર એ પોતે અહીંયા હાજર છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવું છે કે જે બાળકોએ આ વર્ષે બારમા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસસીનું પણ આવશે, આઈસીએસસીનું પણ આવી ગયું, એ લોકો હવે શું કરશે? તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે. એટલે એમને એડમિશન્સ ફેરમાં એક જ જગ્યાએ, એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝના ઓપ્શન મળે. આપ અહીંયા જોઈ શકો છો, પાંત્રીસથી વધારે યુનિવર્સિટીઝ આખા ભારતમાંથી પાર્ટિસિપેટ કરી રહી છે. આ યુનિવર્સિટીઝની ડાયરેક્ટ ઇન્ફોર્મેશન રાઇટ અને રિલેવન્ટ સોર્સિસથી મળે. એટલે યુનિવર્સિટીની પોતાની જ ટીમ અહીંયા બેઠ- બેસેલી છે, એમનો સ્ટાફ છે. એટલે યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપે છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની ફીસ શું છે, અલગ અલગ બસો જેટલા પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય છે. જે પહેલાં પ્રોગ્રામ્સ ચાલતા હતા બીકોમ, બીએસસી, બીસીએ, એવું નથી. હવે ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ્સ ચાલતા હોય છે, જે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ આગળ હવે જેનું ભવિષ્ય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, સાયબર સિક્યુરિટી છે, કોમર્સમાં પણ ઘણા બધા મેનેજમેન્ટને લગતા પ્રોગ્રામ્સ છે. આ બધાની વિસ્તૃત માહિતી વન ટુ વન કાઉન્સેલિંગ કરી અને અહીંયાથી સ્ટુડન્ટ્સને અને વાલીઓને બંનેને આપવામાં આવે છે.
અંદાજિત કેટલા સ્ટુડન્ટ અહીંયા આજે હાજર રહેવાના?
અત્યારે આપ જોઈ છો લગભગ હજારથી, આજે નહીં, બંને દિવસ, આ એક્ઝિબિશન બે દિવસ છે, દસ અને અગિયાર મે, પ્રાઇડ પ્લાઝા હોટલ જે બોડકદેવ ખાતે આવી છે, એમાં સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધીનું એક્ઝિબિશનનું આયોજન થયું છે. તો લગભગ લગભગ બે દિવસમાં હજારથી વધારે સ્ટુડન્ટ્સ વાલીઓ સાથે આવે છે. એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સ સાથે મેં હમણાં ઇન્ટરેક્ટ કર્યું કે એક ફેમિલી ભુજથી આવ્યું હતું, બરાબર? ભુજથી રાત્રે નીકળીને સવારે અમદાવાદ આવ્યા અહીંયા યુનિવર્સિટીઝને મળવા માટે થઈને. એટલે એક સ્ટુડન્ટ તરીકે, એક શિક્ષાર્થી તરીકે એમના માટે બહુ ઓપોર્ચ્યુનિટી હોય છે, એક જગ્યાએ આટલી બધી યુનિવર્સિટી મળી છે. એક શિક્ષાર્થીને, એક વાલીને શું ફાયદો થાય કે એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે, એ લોકો ડિટેલમાં જઈને બધું જ વાતચીત કરી શકે છે મુક્તપણે, રાઈટ? ઘણી યુનિવર્સિટીઝ એવી છે જે મેરિટ બેઝ ઉપર સ્કોલરશિપ્સ પણ આપતી હોય છે, તો એમાં શું ક્રાઇટેરિયા છે, રાઈટ? કયો પ્રોગ્રામ છે, એમાં કેટલી સીટ્સ છે, શું ફીસ છે, પ્રોગ્રામ પૂરો થયા પછી ક્યાં પ્લેસમેન્ટ છે, ગયા વર્ષે શું પ્લેસમેન્ટ આપ્યું હતું, બરાબર? એ બધી જ માહિતી અમને એકદમ નોન બાયસલી અહીંયાથી પ્રાપ્ત થાય છે.
ધોરણ બાર પછી શું વિદ્યાર્થીઓને કઈ કઈ ઓપોર્ચ્યુનિટી છે અને એના માટે અહીંયા શું આપણે માર્ગદર્શન આપવામાં આવે?
ધોરણ બાર પછી કન્વેન્શનલ પ્રોગ્રામ અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ. કન્વેન્શનલ એટલે આપ જોઈ શકો છો બીસીએ, બીકોમ, જે આજથી દસ વર્ષ પહેલાં આપણે બધા પણ એમાં ભણ્યા હોઈશું. અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ એટલે હવેનો જે સમય છે, IT, ઘણા બધા લોકો કોમ્પ્યુટર આઈટીમાં જતા હોય છે. ખાલી એવું નથી કે બીકોમ પછી એમબીએ જ થાય, બીજા બધા ઘણા એવા પ્રોગ્રામ છે, સ્પોર્ટ્સ મેનેજમેન્ટ છે, ઘણી બધી અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ છે. તો એ શું, એમાં કરિયર ઓપોર્ચ્યુનિટી શું, આવનારા પાંચ વર્ષ પછી એની તકો કેટલી હશે, એ બધી જ માહિતી અહીંયાથી વિસ્તૃત રીતે આપવામાં આવે છે. અને એમના જે અત્યારના સ્ટુડન્ટ્સ હોય તો અમદાવાદમાંથી કેટલા સ્ટુડન્ટ્સ હતા, એમનું અત્યારે કઈ કંપનીમાં કે ક્યાં આગળ પ્લેસમેન્ટ થયું છે, એમનું શું પેકેજ છે, ત્યાં સુધીની માહિતી યુનિવર્સિટીઝ આપતી હોય છે એકદમ ટ્રાન્સપરન્ટલી. સો અલ્ટિમેટલી એડમિશન્સ ફેરનો અમે આયોજન કરતા તરીકે અમારો ઉદ્દેશ્ય એ છે કે મેક્સિમમ સ્ટુડન્ટ્સ વાલી સાથે આવે, એટલે એક ટ્રાન્સપરન્ટલી એમને પ્રોપર ઇન્ફોર્મેશન મળે અને એ ઇન્ફોર્મેશન પ્રમાણે એ લોકો એમાંથી સિલેક્ટ કરી અને એમને ડિસિઝન મેકિંગમાં એમને ઘણો બધો ફાયદો થતો હોય છે.
સર, કયા કયા સ્ટેટની યુનિવર્સિટી અહીંયા આવી છે?
એટલે આખા ભારતમાંથી યુનિવર્સિટીઝ આવી છે, એનું એક લિસ્ટ પણ બહાર મૂકેલું છે. એટલે પુણે, એટલે વેસ્ટ ઇન્ડિયામાંથી પુણે, મુંબઈ, અમદાવાદથી પણ છે, અમદાવાદની બહારથી પણ છે, એટલે ગુજરાતની પણ છે. પછી દિલ્હી એનસીઆર, દહેરાદૂન, રાઈટ, હૈદરાબાદ, ચેન્નઈ, આપ જોઈ શકો છો બધી જગ્યાથી યુનિવર્સિટીઝ છે. અને આ બધી પચાસ વર્ષ, ત્રીસ વર્ષ જૂની યુનિવર્સિટીઝ છે, નામાંકિત યુનિવર્સિટીઝ છે. આપ જોઈ શકો છો સિમ્બોઇસિસ યુનિવર્સિટી દુબઈ અહીંયા આવેલી છે, તો એમનું સિમ્બોઇસિસ પુણે પણ કેમ્પસ છે, સિમ્બોઇસિસ દુબઈ પણ કેમ્પસ છે, રાઈટ? અહીંયાથી ઘણા બધા બાળકો પ્રોગ્રામ્સ માટે થતા હોય, જતા હોય છે.
सर, आपका नाम?
जी, मेरा नाम प्रोफेसर आशीष है। मैं श्री बालाजी यूनिवर्सिटी पुणे से बिलोंग करता हूँ।
अ, अहमदाबाद में एक पूरे एग्जीबिशन तरह के कॉलेज सब इकट्ठे हुए, क्या कहेंगे?
अ, बहुत अच्छा लग रहा है अहमदाबाद में आके। अहमदाबाद કેમ છો? મજામાં? अ, अच्छा लग रहा है यहाँ पे आके। लोग बहुत अच्छे हैं, यहाँ का मौसम बहुत अच्छा है। बहुत सारी यूनिवर्सिटीज़ यहाँ पे आए हैं। श्री बालाजी यूनिवर्सिटी का पहला साल है इस तरह एग्जीबिशन में आने का, बट जैसे हमारे चांसलर सर आनंद सर का जो विजन है, बच्चों को apart from regular traditional education बहुत सा अलग एक्सपोजर देना, वो प्रमोट करने के लिए हम अहमदाबाद आए हैं।
किस तरीके से स्टूडेंट लोग आ रहे हैं और रिस्पॉन्स मिल रहा है आपको?
स्टूडेंट्स बहुत अच्छे रिस्पांस दे रहे हैं। पेरेंट्स के बहुत अच्छे क्वेरीज है, जैसे कि बच्चों को गुजरात से बाहर पढ़ने के लिए भेजना, वो उनको कुछ सवाल है उसके अ, लिए मन में, बट हमारे कॉलेज के कैंपस में ही हॉस्टल की फैसिलिटी है, बच्चों को अलग से मेस की फैसिलिटी है और अ, श्री बालाजी यूनिवर्सिटी में जो इंडियन आर्मी का अस्सी परसेंट स्टाफ, रिटायर्ड स्टाफ यहाँ पे काम करता है, तो एक बहुत ही अच्छा डिसिप्लिन और सेफ्टी सिक्योरिटी का माहौल रहता है।
स्टूडेंट के लिए कोई मैसेज?
स्टूडेंट्स के लिए यही मैसेज है और पेरेंट्स के लिए भी कि गुजरात से बाहर भी आइए। पुणे अभी आ, उसको ईस्ट, ऑक्सफोर्ड ऑफ ईस्ट कहा जाता है और बहुत से बच्चे अक्रॉस इंडिया पढ़ने आते हैं। हमारे कॉलेज में भी सारे त्यौहार, चाहे वो अपना होली हो, जन्माष्टमी हो, गरबा हो, डांडिया हो, सारे सेलिब्रेट किए जाते हैं। और अपार्ट फ्रॉम पढ़ाई आपको प्लेसमेंट और इंटर्नशिप और ट्रेनिंग्स का भी मौका मिलता है। स्पोर्ट्स की बहुत अच्छी फैसिलिटी है, तो हम बिल्कुल अ, सबको ऐसे प्रमोट करेंगे कि आप ज़रूर एक बार पूना विजिट कीजिए Shri Balaji university. We welcome you all. Thank you so much.
Hello everyone, I am uh, Kashif Abbasi. I am director of uh, admissions at J G University. आज हम लोग यहाँ पे अफेयर्स के एजुकेशन फेयर्स में आए हुए हैं। It's a beautiful organized fair जहाँ पे कि सारे यूनिवर्सिटीज आए हुए हैं, जो कि स्टेट से भी हैं, अदर स्टेट से भी हैं, and they have and the information are available. तो ये एक बहुत अच्छा प्लेटफॉर्म है स्टूडेंट्स के लिए कि वो सब यहाँ पे आ रहे हैं, अपने पेरेंट्स के साथ आ रहे हैं and they are collecting the information, what all options are available for their career, future career. And ये लोग सब मिलके जो इन्फॉर्मेशन मिलेगी, उसके बाद I hope कि बच्चे बहुत अच्छा एक डिसीजन ले पाएंगे एंड इनका करियर बहुत अच्छा होगा। ये बहुत अच्छा प्लेटफॉर्म बना है। हम लोग भी यहाँ पर आए हुए हैं एंड we are finding कि यहाँ पे बहुत सारे पेरेंट्स ऐसे भी आ रहे हैं जिनको कि अभी तक आइडिया ही नहीं था कि बच्चों के लिए क्या कोर्स सिलेक्ट करना है या उनको किस लाइन में लेके जाना है, but now they are getting lot of clarity. Faculties भी हैं यहाँ पे, काउंसलर्स भी हैं यहाँ पे, जो सब क्वालिफाइड है, अच्छे इंस्टीट्यूशन से हैं। They are quite concerned about the students, their career and their future. So यहाँ पे एक बहुत अच्छा माहौल बना हुआ है। आप देख सकते हैं, यहाँ पे बहुत सारे बच्चे आए हुए हैं, बहुत सारे लोग आए हुए हैं और ये सब मिलके जो है अपने एक करियर का उत्सव तरीके से बना रहे हैं and I am very hopeful कि यहाँ से बहुत अच्छा इंडिया का फ्यूचर तैयार होगा and all the best to each one of the students and each one of the university. Thank you so much.